હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી.રામાણી. આજ ખાસ એક નાનકડો એવો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે. વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે હવે જે મગફળીનું જે વાતાવરણ છે ને એમાં સફેદ ફૂગનો બહુ મોટો એટેક આવવાની ફૂલ તૈયારી છે અને ઘણા બધા ખેડૂતને સફેદ ફૂગ લાગી ગઈ છે. તો આવા ટાઈમે તમારે સફેદ ફૂગમાં કોઈ રામબાણ ઈલાજ હોય, કોઈ સોલિડ ઈલાજ હોય, કોઈ જબરજસ્ત રિઝલ્ટ હોય કે 100% રિઝલ્ટ આપે, ખાલી સફેદ ફૂગ નહીં પણ પોપટાની લાઇટ, પોપટાની ક્લિયરિટી અને સફેદ ફૂગ જો જડમૂળથી નાશ કરતું હોય તો એ ધાનુકા કંપનીનું કર્સર છે. જબરજસ્ત રિઝલ્ટ છે, જોરદાર રિઝલ્ટ છે આ કર્સર. આ કર્સરના તમારામાં ફ્લુસિકોલાઝોલ નામનું ટેકનિકલ આવે અને વીઘે 4 પંપ કરવાના, 10 એમએલનો ડોઝ છે. તમે એકવાર વીઘે 4 પંપ કરીને છાંટી દો, તમારી મગફળી પાકે ત્યાં લગી સફેદ ફૂગ નહીં આવે. આવી હશે તો નાબૂદ કરી દે અને મસ્ત રિઝલ્ટ આવશે, જબરજસ્ત રિઝલ્ટ આવશે. તો સફેદ ફૂગ માટે જો કોઈ રામબાણ ઈલાજ હોય તો કર્સર ગોતી લેજો. લગભગ એરિયામાં મળે છે, દરેક જિલ્લામાં મળે છે, દરેક એરિયામાં મળે છે. હા, કોઈ ગ્રામ્ય લેવલમાં ન મળે પણ તાલુકા લેવલે 100% આ દવા મળે છે. ખૂબ સારું રિઝલ્ટ છે, જોરદાર રિઝલ્ટ છે. તમે સફેદ ફૂગ માટે ક્યાંય બીજે ફાફા ન મારતા. રિઝલ્ટ સારું છે, 1 નંબર રિઝલ્ટ છે. તો સફેદ ફૂગનો જો કોઈ રામબાણ ઈલાજ હોય તો એ કર્સર છે. તમે મંગાવી લેજો, છાંટી દેજો, લગભગ એરિયામાં મળશે. પણ ધારો કે નથી મળતું અને તમારે છંટકાવ કરવો છે તો અમારો સંપર્ક કરજો, અમે તમને મોકલશું. અમારો નંબર છે 9723776451. અસ્તુ, જય ભારત.